તમે જે Eicher 485 સિલ્વર કલરમાં ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ગુલાભાઈને ટોટલ જવાબદારી સાથે ને વ્યાજબી ભાવે વન ઓનર ટ્રેક્ટર છે, વ્યાજબી ભાવે વેચવાનું છે, એક જ માલિકે ચલાવેલું. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની ટોટલ માહિતી આપી દઈશ તમને. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને આવા જ વિડીયો તમારે દરરોજ જોવા હોય તો આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, આપણું ફેસબુક પેજ ફોલો કરજો. Eicher 485 ટ્રેક્ટર છે અને ધુલાભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2016ના મોડલનું આ ટ્રેક્ટર અને વન ઓનર છે, એક જ માલિકે ચલાવ્યું છે. ગેર, હાઇડ્રોલિક એન્જિન 100% ફૂલ જવાબદારી, સાવ ઓછું ચાલેલું અને ફૂલ સાચવેલું ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે રૂબરૂ જોવા જાવ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર જતા નહીં. જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બાકી એક જ હાથે ચાલેલું, સાવ ઓછું, ઘરની ખેતી કામમાં ઉપયોગમાં લીધેલું આ ફૂલ સાચવેલું ટ્રેક્ટર, વન ઓનર અને ફૂલ જવાબદારી. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લીટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી પણ સારા તમે જોઈ શકો છો. ટાયર મીડિયમ કન્ડિશનમાં અને કંપનીના ટાયર છે, કંપની ટાયરમાં આખું ટ્રેક્ટર છે. તે ઉપરથી આપણે અંદાજ લગાવી શકીએ છીએ કે સાવ ઓછું વાપરેલું આ ઘર ઘરાવ આખું ટ્રેક્ટર છે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ, કિંમત માત્ર 3,65,000 અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો ભુજ, જિલ્લો કચ્છ અને મોડસર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ધુલાભાઈના 95745વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.